આ સપનામાં તો મોટું માટલું જ આવડું દેખાય છે. હું તો ઊંચે નહીં કરી શકતો. આ સો જણા, ચાર જણા, બે જણા શું જોશે જોશી ખરા, તો ઊંચે નહીં થતું. સારું, મોય તો દાગીના કેટલા છે. મારે તો બંગલો બંધાઈ દેવો, પેલા ગોળો લાવી દેવો છે. કેટલું છે મોય તો. હારું, આ તો કેટલું ભારે માટલું કહેવાય, ઊંચું નહીં થતું. હવે કેટલા બધા દાગીના છે. હમ હા, તારી આ ગોગલું પડશે. કેટલું મોટું છે આ, ઊંચે નહીં થતું. મોય તો કેટલું દાગીનું ભરેલું બાપ. હા, દાગીના શી પાગલ થઈ જવાનું હું તો. આ તો બધું દાગ. હા, શેવડી મોટી હેર ખેંચી. આ લાલ કલરની છે, સોનાની સાથે કેટલું બંધાઈ જા. આ તો ખાલી આ તો ઘરને આ લાઈન બંધાવું, મોટો એવી ગાડી ઊભી કરું, કોઈ કહેવાની ના. હા, કલ્લો એને કેટલો કલ્લો, બે કલ્લો છે. આ હા, ઓહરી આ ઘરનું બધું સારું, માટલું ઊંચું થતું નહીં, ઘેરે શી રીતે લઈ જાઉં? આ તારું બંધાવું પડે તો આ કેટલું આમ છે. આ તો કોઈ કહેવાનું ના, એટલું મરી ગયું છે. મારું કિસ્મત જાગી ગયું. હારું, મારી પેઢી ને પેઢી જતી રહે તોય પૂરું નહીં થાય. હારું, ઘરનું જતી રહેવાનું છો. હા હા, અને કે આ આ કેવડો મોટી વેટી છે. હા હા, કેટલી મારે વેટી મારે પહેરવા પહેરી નાખું, કઈ લાગશે બંકો બંકો.
અલ્યા, તું શાનું સપનું જોઉં છું?
આ તો માટલો આવ્યો છે સપનું મોટું. હું તો ઊંચે નહીં કરે તો એટલું ભારે માટલું છે ને.
કેવું વળી માટલું તમારે વળી?
આ તો પેલા હેઠળ સપનું આવ્યું તું.
મારે ભાગ તો પડાવો તને, મારો ભાગ રાખો તાણે, આપણો બે જ આવી તાણે.
ભાગ તો રાખું, પણ મારે પેલો સપનું હું સ્કોર્પિયો બંગલો બંધાવ પછી તમને આપું જે વધે.
એટલે કોર્સિયાનું પેલું શું કરો, પેલું માટલું લાવવાનું કરો કો.
પણ મારા છે તો ઊંચું થતું નહીં.
પણ આપણે બે જ આવી.
આપણે બે છે નહીં થાય ઊંચું, એટલું બધું ભરેલું હોય.
તો તો એક જણો એક જણો હશે, ત્રણ જણા જાય ચાલે ને.
પણ તો ઊંચું નહીં થાય તો ચાર જણા જોવું.
હું હું સજમ હોય.
માં કલ્લો છે, વહરી છે, કોબીઓ છે, મોટી આમ લાલ કલરની શેન છે, પછી ગોળ વેટી નહીં આજ વાગજે એ છે, ઘણું બધું છે, જેનું જેનું વસ્તુ એ.
તો મારા બંગલો જ બધા જાહે.
પણ આ ન્યા કરતું નહીં મોસી, ઊંચું જ નહીં થતું.
શેમ?
એટલું ભરેલું છે આનું.
અને જગ્યા શું છે?
જગ્યા આપણે પેલા ખૂણા, આ પેલી ભોખરી નહીં આજે મેન.
ઓહો, આ પેલી બોકરી ના, પેલો દો હેઠળ ના.
તાન પણ સપનામાં મોટો કાળો નાગ દેખવાનો છે.
હું છે?
કાળો નાગ.
કાળો નાગ છે કે આપણો તો ગોડવા જાય તો આપણને કોઈ કરે જ નહીં કે આપણને ડહટ દે કે મોટો ફેન સળાય.
નાગ છે. હા. એ તને કહેતો હતો, હા બેટા, હું એ સપનું આની તને તારી પેઢીની તારી પેઢીની એના પેઢીની પેઢી જતી રહે ને તો ખૂટે એટલું બધું આની એમ કહેતો હતો.
તો તો આપણો અત્યારે તૈયાર કરવા પડે ના આપણો માણસો.
તાનું જવું પડશે ને.
તો તો મારે બ્લેક તો ગોળો આવી જાય.
બે.
હા હા.
હા, શું આમ હું તો ગમમાં એવો આ કેમ છે ના નાડ જા
અને એવા જતા રહ્યા તો
એમ જાતા આઈએ એન્ટ્રી પાડી પડે.
હા એન્ટ્રી પાડ્યા તો રહી ગયા તાના.
પેલા ગાઢવાન તો કરો.
કાઢવી હે પણ હું કહું છું હું તમને તમે આ સપનું કોને આલ્યું?
આ પેલો કાળો નાગ ઊભો થઈને કહેતો તે
કાળો એને સપનું આલ્યું?
નાગ. હા
સપનું એને આલ્યું તાણ મહારાજ ના એ તો.
હા હા
અને એ તો શું માટલું છે એવડું છે
આ આવડું મોટું છે.
એવડું અને ફિકર ભરેલું
તાન તાન
તો તો ઘણું બધું હોના સિક્કન.
આમ ઉપર ઉપર લાલ કાપડ નાખીને દોરી બંજી હું ખોલી ને મોજે કેટલું બધું નીકળ્યું છે. સપના મેં પાછો હજી ગદ ના પર
સપના પણ આખી ગાતા તો સપનું આવ્યું એટલે
જાવું પડશે તાને હવે
તો તો માટલું જ મોટું દહ. પણ તને કહું છું હું જાય છીએ આપણે પણ છે ને તમને સપનું આવ્યું પણ મારે છે એમ નહીં આવતું એ.
મોટું છે ને. હમ હમ તમે જ કોઈને પૂન કરતા નહીં. આપણે જો પૂન કરીએ, આપણે પૂન કરીએ કે એનો આપણને ભગવાન આપે કો આપે કે ના આપે?
હા હા આપ
એનું મન સપનું આની ભગવાનને સપનું.
ભગવાને આલ્યું સપનું આલ્યું ના તો તો તમે ફોને મસ્ત લાયા હો પાછા.
આ તો સાનો એ છે. આ શિયાળ ફોડીએ નાખ્યો જોજો આગળ.
શેઠ અને આ ફોનનું નામ શું છે મને ખબર નહીં પડશે. હા
આ તો ભુહાઈ ગયું, મુએ નહીં ઓળખી આમ.
આ શોખ જોયેલો ટેક હું છે ટેકનો મારે લાવવાનો તો વિચાર હતો પણ આપણે હોનું વેચીને લાવીએ બધું.
આ ટેકનો છે, ટેકનો. જો ત્રણ કેમેરા છે ને.
આ ફોન સોળાવો ને
આ તો વેચીને હું બારે લાવું આમ ગામમાં કોઈ મોબાઈલ ના આવ્યો.
ભાડે ને માટલું છે ને એ હોનાનું ભરેલું છે.
હમ
તમે આ વેચવા શું કરતા શિયો ના દેવાનું. અને પેલો આપણે આઈફોન સોળા દઈએ નવો પેટી પેક
આઈફોન તો આ આ શું હેડ છે
કે હાથમાં મુકા કરો છો
જોયું કાં શું લાગશે આમ હાથમાં આમ શું શોભશે.
તો તો આપણો બે તો લુગડો આમ હોના ન પહેરવા
તાનું શેન હોય તો કોટમાં હોય તને તો આમ પેલી કરું મોટું
કળું ના
હોનાનું એ.
એ
વાઘુજી હું કહું તાનું માટલું ઉપર નહીં આપણે બે હોય તે કહેતા હું મારા દોસ્તાને બોલા બોલા હતા.
તાણ તમે તમે તાન કહેતા ના.
તમારે તો આ દોસ્તાને ના કહેતા આપણે બે ને.
હા આ તમે કહેતા ના હું હવે જઉં તાણ હો.
હા બોલા ના આવજો.
મારા દોસ્તાને જ બોલાવવા જવું પડશે. એ જબર કોનો છે એનું કોમ એટલે મને બોલાવે છે એટલે આજ તો એને બોલાવવા જવું પડે નકર લોસા પડી રહી રહીને વાતો નીકળે તો જવું પડશે. દોસ્તારે હારો મન છે દોસ્તાર છે આપણો દોસ્તાર એટલે આમ ના પૂછ્યા જેવો દોસ્તાર છે એટલે કેવું પડે. હમ જવું જ પડશે. મારા દોસ્તાર છે પાકો છે એનું કોમ એટલે આપણો બોલાવે છે. એ આમ મારું કોમ છે એટલે એનું બોલાવે છે. સાનિયા ભાઈ બંધ થઈ જશે.
ઓહો વાઘુજી ધોતી ફાટે.
હા,
ધોચું ફાતા ફાતા શું દોસ્ત તમે
અમે જાય મારા ભાઈ બંધ નહીં,
પીવા જ નહીં જતા સર?
અમે તો પીવા તો ચાલુ નહીં છોડી ગાડી પેલી ભજન મંડળી થી તાન.
ઓવા, તમે તો એક દારૂ પીવો છો પણ, અને એક દારૂ ભજન કરો, શું કરો તમે?
પણ ભજન માં એકદમ તો બંધ રાખવું પડે કે
અને પીવાનું બંધ કરી ગાલવાનું.
એ તો મારે નશો કરે છે કે એટલે થોડું સાખી લેવાય છે એમ.
હમ તાણે અમે ના જવાનું દારૂ.
દારૂ પીવા એ તો આપણો નાનપણથી ટેવ પડી જઈશ તાર.
હમ પીને અમે સેવા સેવા થઈ ગયા છો, હું ખેખલી જેવા થઈ ગયા છો.
પણ આપણી નશો કરે તો આપણો થાય છે એવું કયો.
અને તમારે સિંહ સિંહ થઈને તમે આમ દારૂ પીવો.
દારૂ જ પીવો પડે, શિયો ના પાડે તમારે જ્યાં. પણ શું કરવું, આ તો ભજન મંડળી થાય ને તારનો બંધ કર્યો તો, પણ તમે આજ યાદ કરાયો તો મારા ભાઈ બંધ એ
હમ અને આ તમે શું છો? અને ભાઈબંધ ના એ દારૂ ના પીવે,
દારૂ દારૂ ભાઈ ભાઈ બંધે બંધ કરી દીધો. ભાઈ બંધ હું બંધ કરાવી દીધો છે.
તાણે આમ સ્વચ્છ રહેવાનું.
સ્વચ્છ રહે અમે સ્વચ્છ નહીં આ જોજો. હા,
હા,
આ તો નહીં દેખાતા અમે
ઓ સ્વચ્છ દેખો તમે પણ.
તારા પાવડો લઈને સોપડા તમે વળી
હવે આમ દાદા ફોન જ માં
અડધી રાતનું પણ જ શું કરો છો?
ઓય આમાં હેતર થઈ.
તારે હેતર વળે પેલું આ ઓવા પેલું મોળા હેઠળ નતું એ જ કે એ તને આપણે ભેગા મળ્યા ખબર?
ઓહો. હમ
તારનો દારૂ બંધ કરે તો અને તમે યાદ શું શી કરાવો?
હમ
ભૂલી જાવ છો ને તમે તમે યાદ કરાવો છો.
તમે પણ પીવો કોક તાણા એટલે કહું
કોક ટાઈમ પીવો પડે મફીજી, તમે છે આવું કરો છો? હા,
આના ના પીજો હો ને.
એ તમે વાત છે વીસ વાળું વે એમાં આપણે શું લૂંટાઈ જાલા.
પણ આમ તાર લાઈટ આવી જાય, હું લાઈટ શરૂ કરીને આવ્યો તો ને ઘેર જઈને આમ તાર ડોમું એ ફૂટી જાય, હું જઉં તાન હો ને.
હારું જો તાણ હા જાય છે.
તમે હાફીને રાજો.
અમે આ તો ભજન મંડળી હતી તારનો બંધ કર્યો તો મેં પીવો તો નહીં, પણ મારા ભાઈ બંધ ભેગું થાવું છે. આ પેલો હોનાનો યાદ આવ્યું છે.
મારું હાળું બહેરોન સેવો હાળું શણગારા વળી લાવવાનું હ. કળીમ કી છે કે મારે તો હોનાની ઝાંઝરી લાવવી છે અને હોનાની બંગડી લાવવી છે. આજકાલ કેટલા ભાવ વધી ગયા છે હોનાના. મારું હાળું કાલ તો લાગે છે વહેલા ઊભું થઈને મારે શોખ નાહી જ જવું છે. એટલે છે ને હોય તને કોઈ હેરાન જ ના કરે બૈરો બૈરો બૈરાને કેન જતું રહેવું છે કે હો હું તો ઈ તને હોનાનો ભાવ કરી ગયો. હારું કોઈ છે ને હાઓ સમજો શાંતિ યાર.
હો લાલા, કેવું છે? હું વિચારો છે એકલા બેઠા બેઠા?
અરે આ બૈરું મારવાનું કે છે મારે તો કે ગળીમ તો કલ્લો લાવવો છે,
મારે તો હોભળા જ નહીં, થોડું જોરમાં બોલો.
ગળીમ કે છે પેલો ઝાંઝરી લાવવી છે, એમ કે છે હોનાનો ભાવ કેટલો સળ્યો
હા, હોનાનો ભાવ ઘણો ચડી જશે ને બજારમાં.
તાણ.
પણ હું કહેતો હતો, આ પેલા રે ને
હા યાર
પેલા અર્જનજી, અર્જનજી નામ છે, શું કે શું નામ છે ભૂલી જો, મારે મગજ આમ સીધું આમ દોડ છો પાછું.
હા. હમ.
ઈવન આવ્યું છે સપનું.
હેનું?
હું તને નહીં ખબર? તને હું કહેવા આવ્યો તો તમે તમે તમારે કોક આ વાત આવે છે, આ ભીગડેલા વાઘ ના કહેવા કહો છો એટલે હું આજ તમને કહેવા આવ્યો છું.
ના રે. હમ. ઓવે ઓવે ઓકે.
આવડું મોટું માટલું છે જે એરિયા કે મન એકલા છે ઊંચું નહીં થતું, એટલે કે છે કે તમે તું આવી જા અને તાર ભાઈબંધને લેતા આય.
તે
તમારે તમારે પેલો પેલો બૈરાનો સપનો રહે ને એ બધો પૂરો થઈ જાય.
ઓવે.
તાર શું જાવું જ નહીં પડે, ઘેર બેઠા બેઠા નોકરો આવી જાય.
તો મોય તો ઘણું હોનું હ ના?
શેષ નાખશે.
શીશ નાખશે.
ઓહો,
પછી એને કોઈ કહી દેવો પણ હોનું તો મળે હે કે?
હોનું તો ઘણું બધું છે.
તો તો શાન જાવું છે કયો.
હું એ બુથો જ ફરું છું.
આ મારે બૈરું મારવાનું રીહોનું છે કે એટલે.
મારા બૈરું છે ને, પણ આપણે દાગબત રાખ્યા છે પાછા.
ઓવે. મારે તો ધાક વગરનું થઈ ગયું છે જે બેડામાં મારવાનું મેલસ વેલણ.
તમે લાયા તાંદુ છે ને ટેકમાં રાખ્યું જ નહીં. અને
તાન હવે તો સોન ભરાવે છે યાર.
અમે આમાં હગા કરી દે ને તારી શી વાતો કઈ ખબર?
ઓવે.
જો ઈ હાઈન તું બખા કરે ને તો હમું નહીં આવે.
ઓવે.
તારનું માલ સીધું રહી જશે. એટલે કોઈ હોનાનું એનું નહીં લાગે કે રૂપાનું ના કે સ્વાદીનું ના પિત્તળનું એના
હું તાણ હારીમ જતો ને તો મંદન જેમાં મારચી જબર.
કે આપણે પેલું માટલો હેડો તાણ
જે તમે પેલા અરજણજી શું હતા?
અરજાની જે તો એ ઊંઘ્યા છે અને પેલું માટલું છે ને એ આપણે એક ત્રણ જણો છે એની ઊંચું થાય.
ઊંઘ્યા છે. ઓવે. તો આપણે પેલી ગોમની જેસીબી બોલાવશું.
હું એ વાળી હું આવે
ઓ મોકળામાં ભરીને કાઢી નાખશે.
એને હાલવાનું ના જો
એ તો પેલું હોનામાં થોડો એક ટુકડો આપી દો એટલે વાર્તા પૂરું.
તે તો ચાર પાંચ જીસબીઓ લાઈન ઊભું કરે.
એ ના કરે તો આ આટલું એક આપવાનું.
એટલું પણ એ કેટલું કિંમતી આ તને ખબર છે પેલી?
કેટલું કિંમતી આવે
અરે લાલા, તને કોઈ ખબર નહીં.
તાનું?
તને આમ હું સમજાવ, ભાઈ બંધ થઈને આવું કરતો આવું. એક રે અરે જેસીબી કા એ જેસીબી છે ને પેલા મિનિટ ના કેટલા લે ખબર છે?
હા, કેટલા લે?
પાંચસો રૂપિયા લે.
પાંચસો રૂપિયા લે.
અને પેલું ગોડવું પડે, પેલો પટ્ટો ભરાવવો પડે, પછી કાઢવું પડશે, એ બધું શું ધંધા કરાવી નાખે છે. બીજા એક બીજાને લઈ જાય આપણે.
તો હેડો કોકને બીજાને લઈ જઈએ તાન આપણે.
બીજાને તો લઈ જાય, પણ હું કહું તમે બધું તૈયાર રાખ્યું છે?
આવો આપણે બધું તૈયાર જ છે યાર.
મોબાઈલ મોબાઈલ કોઈ સાયલેન્ટ કરી દેવાનો, પાછો ફોન ના આવે ના કે કોઈક બાજુ ડબલા જાતો હોય, ડબલા હું હું કહું ડબલા જાતો હોય અને હોભળી જાય તો કે મારું પેટું અથારે હેનો ખખડાટ થાય છે કે જવા દે તો જોવા દેજે વઠારે તો એ ભાગ પડા કે ના પડા, એટલે કહું છું.
સાચી વાત છે અમે એમાં. હવે પડાવવાનું.
પછી ને આપણે બીજી વાત તો હોભળજો હો લાલા, નક તેરે લાલે કી બાજી થઈ જાયગા.
હા હા, હું અભલું જ છું, બોલો.
ઓવા પાછું પછી શું કહું છું તો બોયો બધું આપણે તૈયાર સળાઈ દેવાનું. અને આ ડાઘા પર ધોળા લુકડો ખબર છે કે
માર તો યાર સળાયેલું જ રહે,
ઓવા પાછા. અને તે બૂટ પહેરીને ફરો છે, નકામ ફરો પાછા.
કોઈ નહીં, સપ્પલ લાવી દેવો પછી.
તારે કે પેલો શું કહે છે તાર ભૈરો કે મારા આદમી તો ખાલી એના જ શોખ કરે છે, મારા જ કરાવતો જ નહીં. હા
એમાં તાણ હોનાનો ભાવ ને કોકને સળાયેલી લાગે.
એ ગોમમાં છે ને ઘણી ઘણી છે ઘણી છે, એ તો આપણે ખબર છે ને, આપણે મનમાં રાખવું પડે.
ઓહો, ઘણી હશે ભાઈ.
પણ પછી કઈ ને કે તમે કોને કીધું તમે લાવજો પેલું તમે પુરાવો પુરાવો પુરાવો
ઓહો, પેલી પુરાવો.
પુરાવો ના.
ઓહો,
હા એટલે તાને આ આ પાતળો કળો પહેરીને ફરો છે ને, ના ફરો એટલે.
આમ હે હવે લાવી દેવાનું જાડું હોનાનું.
ઓહો
હેડો તાન જઈએ આપણે તાન.
લાલા જાહી તાને
તન મારા એક ભાઈબંધ છે, એનું લેતા જઈએ,
શું નામ છે તારા ભાઈબંધનું?
લાલભા.
અરે લાલા તેરા હો જાયગા બાલા. આ કે દીધું પાછું તને એ બાપુજી કીજે હે.
સમ
આ કીધું
ના કે યાર, એક ફોન કરો ને તો બે તાના મને ફોન કરીને હોમસ કે હું છું એમ. એવો દોસ્તાર છે મારો.
તારો દોસ્તાર સાઈડમાં મેળવાનો મે તું હું બીજું હારો છે ગોમ કે જ નહીં દે નક લાલા તેરા હો જાયગા બાલા.
ઓ સારું જ છે કે ના કે.
આ કીધું પાછું. હેડો આ પાછું કોણ કે ના મફુજી કે આપણે ઈ સોખવટ કરવી પડે.
હેડો
મફુજી કે મફુજી મને તો હું અમર ગયા હતા.
તાણ.
હવે કોમર્સ મોડો આવ્યો છું ના, તો ફોન ભરવું પડે. ડોહી તો ભરશે ને, મારે એકલા ભરવું પડે. હટ હટ. અને ડોહી કે કે મારે કલ્લો લાવવો છે, આ લાવવું છે, એમ કરી રૂપિયો એ નહીં કર્યું છે. અને પેલા હોનાનો લાવવો છે એમ કહીશ, પણ કોઈ પૈસા જ પડ્યા નહીં, હોનાનો લાવવો છે. આ સોન મારા હારું પડે. અહીં કે પોણિયા પાયો હ કે નહીં પાયો હ? તો વહેલા પાઈ દે, વહેલા અમે ડોવાઈ જાય એટલે ખોડા મેલ દે અને તો પોણે ગયો એટલે પી જાય.
ફટાફટ કામ કરી દઉં પછી છે ને ઊંઘવાનું છે. રૂપિયો એક કે નહીં કરતો
લાલા આ છે સોના હારું છે.
હા, તાણ જબર સારું છે.
અ લાલબા રામ રામ
હો લાલબા, શેમ છે?
રોમ રોમ
શાંતિ છે કોમ
શાંતિ
સમ
છે?
જો અરે શાંતિ.
અત્યારે વળી સોન સોન આવડો છે આટલું મોડું
આ તમારી સ્ટાઇલ કોમ જોતો કે જે તો મોડું થઈ ગયું એટલે આઈ ના વળી.
એવું હું લાલબા પાવલો તમે મૂકી દો સાઈડમાં.
હા, કોઈ કોમ શકું?
કોમ તો છે, આ તમારા ભાઈ બહેન મન લઈને આવ્યો છે.
હું કોમ પડ્યું?
એક કોમ પડ્યું હતું.
હું પડી ગયો તો ખરા પણ
આ વારે મને હોય એક વાત કીધી છે.
હું કીધી પણ
એક હોનાનું આમ સરું ભરેલું છે.
મોઠા એવું એવું છે.
ના ના, એકલા પહોંચી જ ના થાય કોઈ એ હોય.
એટલે આવું લાવી દો પણ શ્યામ
તમે તમારે તો ના, તમારે પછી ના ઊંચું થાય.
શ્યામ ના થાય એટલે કેટલું ઊંચું કરી દઉં છું ખબર છે?
ના રે, કેટલું કરવાનું વળી?
તારે કેટલું ઊંચું કરી દઉં?
બે તેરે નામ કા કુત્તા પાલો.
એ ગોદન
હું શું કહું છું એ ના, આ આ અઢી ફૂટ તો ઊંડું છે,
એવું તો છે.
આવડું મોટું માટલું છે
ઓવા પેલું દાગીના વાળો
દાગીના વાળું.
હોના વાળો
અરે હું ના તો ભાઈ આખું ફિક્કર ભરેલું છે.
તો હું કોથળો લેતા હું
તો તારું ભલું થાય, તારું કોથળાની વાત કરી મેલી.
તાન કોથળો લાવવો પડે કા
કોથળાનું અમે કોથળા લઈને આવ્યા છીએ
ના? સો કેમ ખિસ્સામાં ગાળી દીધો હોય ભાઈ.
આમાં.
ના ભાઈ, અમે એવું તો અમે લાવતા જ નહીં.
શ્યામ
સારું કામ ઘોડી લાવવાનું છે.
જે માટલું ઉપર લાવે કે તો
ના અરે, ઈ ભાગ પાડીને આપણે લઈ લેવા.
લેડો તા જાવું છે
હા, જઈએ.
ભાઈ. મારું મને કે કર આપવું જ નહીં.
હા હારું તને હેડો.
જો તય હું મારા રીતે કોમ કરે જો
અરે તો તને તારા ડોહીને ઘાઘરો ધોયો જો.
હા, અમે તો જઈએ છીએ.
જોયે છે એવું ના બોલવાનું મારા આગળ.
ઓવા પાછું
જો તો હજી
હું કહું હું કહું તમને એક ભાગ તો ટળ્યો.
હા હા, સાચી વાત છે. અને પાછા આગતા હતા કેવી શું ખબર છે?
હમ
પંદર થી આટકો છે ને પાછા કે છે હું એકલું હું છું કઈ ના.
રામ રામ.
રામ રામ.
સો ઉપરા છે બે જણા તો ક્યાં બીજું પનો ચીજ બેસી પાછી.
તાણ ઓહો, હા, તાર પછી પનોતી જ બેસી જઈશ.
હા સો ઉપરા તમે
હા, હું આમ જાતું.
અમે તો પેલા સદ્દામની દુકાન રે એ સોળા પીવા જાય છે.
હા, આ તમે તો બે જણા ઓમ જાતા તારે મૂકી આ સો જઈશું બે જણા જોડે.
તમે વળી ગોદડામાં ઊંઘીને આયા હો ઉઠીને.
મોડી હોમ જ જાતા. હું જઉં
અમારે મોડી શું કામ છે વળી? અમે મોડી જાય.
તાણ
બીજો એ ભાગ જો કે વળી આપણા જેવું તમે તમે ડાયલોગ વાપરતા નહીં તાણા.
બીજો તાણ અને પાછું કોઈ ના આવે ને તો સારી વાત છે ના.
આ માટલું તો
ઊભું થા કે ઊભું થા, ઊંઘમાં ને ઊંઘમાં સપનું જોવું છે.
આ માટલું ઊંઘવા નહીં દેતું.
માછલી ઊંઘવા નહીં જાય કે
આ તો હાહુ આ મોટું છે. હું હું ઊંચું કરીને એકદમ કેટલું જોર કરે છે.
જો મારી જીગરી આવ્યો જો લે.
આવો સમજો
આ માટલું ઊંચું કરી નાખી, મને લાગતા નહીં આ બોડી જોઈને.
તી
તમારે કેટલી છે
હું જ નહીં ઊંચું કરે તો આ ભેગા છે.
તો તી પોથરી અટકો હ.
તાણ અમને એક ભાઈ વળી મળાતા હતા એ વળી શું કહેતા હતા.
બે એ હું શું કહું તમે, બે ભાગ તો જ્યાં એક લાલભાનો જ્યો અને પેલું પોપટું નહીં પોપટું એ રે કે સોય ગયો છે.
જીવન
મેં કીધું જાય છે સદલાની એ પેલું સોળા પીવા.
કોઈ કીધું જ નતું કે
અમે કહેતા હું
આપણે ત્રણ જણા ઊંચું કરી દઉં.
ત્રણ જણા હું શું ના થાય. હમ હું કહું છું ફટોફટ હેડો.
જાવ લેડા હેડો.
હેડો
પેલો કોક ડેન્ડુ લઈ લે, પણ આપણે હાફે સપનામાં આવ્યું ખબર છે?
દાન દાન તો હું કરું છું, હું હાફ પકડું છું. પેલા જમાનામાં મને હાફ જ પકડતો પકડતો મોટો છે, તમને ખબર નહીં. તાને
આ હાફ ફેંગમાં છે ને માટલું લેવાય ને. આઈ ગયા આપણે. હા અર્જુનજી આઈ ગયા, આઈ ગયા.
તમને યાદ
તાને માટલું શોટ કે તાને આપડા
આ હોય જગ્યા,
મારે ઊભું પડે.
આ જગ્યા હોય હજી આ ઝૂકી છે.
આટલામાં સપનું આવ્યું તું તમે?
હા આટલામાં આર્યો આટલો આટલો આખું કોણ લાલાજી તમે કોઈ મળે? એ લાલાજી
ના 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 મને તો કોઈ નહીં મળી.
હોનું યાર કશું એવું છે મળતું એ નહીં.
વાઘુજી પૂછજો મને,
બાબુજી મળી તમને?
અરે લાલા હું મળતું નહીં મને.
હા
આ શું છે?
મારો બેટો હારો શું પહેરી ગયું છે આવું?
ઓ ભાઈ આગળ જો કોક છે પાછું.
હાફ ના આવે પાછો.
ઓહો પાછા
વાહ વાહ,
દેખલી દેખાય ના. આ તો માટલું છે
મને સપનું આવી લાલા તું આવું રે.
તનું હોય ના હવે મારશે. ઓ તારી
આ હું છે? આ તો મોય તો પથરા છે. હા
અરે જો હરખું જોઈએ બિસ્કિટ ના હોય.
તમે જ કહેતા હતા કે મોય તો કોનું છે.
પથરા પથરા છે.
આ તો પાછો ને
તમે કહેતા હતા સાપનું આવ્યું હો.
પણ સપનું આઈનું તું.
આમાં તમે અર્જુન જેમાં ઓમ ફરો ઓમ ફરો ઓમ ફરજો ફરો.
આઈ બાપરે મરી ગયો.
આમાં હજી તમે બાપરે બાપરે કાઢી સપનામાં આવો. આટલે લો આટલે લો અર્જુનજી. ખબર તમારે અર્જુન તમને ખબર હજી આટલા આવો આટલા આવો.
વાઘુજી તમે હું લેવા આવું કર્યું?
ઉભા રહો ઉભા રહેજો.
આ એ લાલા
બરોબર
લાલા ઓલા
બાપ,
હું હું હવ છું લ્યો.
લાલા ખાઈ લેજો હો.
હા હા અને
ખબર નહીં પછી મને. અરે ઘણો ગિલંડર નાખલે ના નાખલે
નીકળ્યો
પણ મને સપનામાં આવ્યું તું.
સપના તો આવે.
વાત ક્યારે આવડું દેખી આવડ્યું માકે માકલ્યું છે આવડ્યું.
પણ સપનું તો મોટું ના આવે, મોટું મોટું.
એ મારે તો શું સપનું હતું ખબર છે? હું તો કાળી સ્કોર્પિયો લાવ્યો ને બૈરાન બૈરાન બધું હાર ને કરલો ને બદલો ને બધું લાવ્યો, બધું પાણી જોયું યાર.
ઓ
લાલા, મારે એવું સપનું હતું પણ નહીં અઘરી વાત બીજું.
અર્જુન વાજે ના રેવા પોસો.
ના, હું તો આમ તો કોઈ ના વાજે ના રહ્યું.
મારે તો શિવ મોદી એવું કે કીધું, મારે તો શિવ બંગલો મોટો બધાય પણ આરા ઘ
હું તો
હમ
હો આમ તો મારો તે વખત જ ખોટું આમ હું તો વિચાર્યું તું એવું, પણ મારા મનમાં હું એવું
ઓહન વાજે એમ ના રહ્યા હતા
આપ તારે ને આપણા નહીં જેવું ના કોઈ.
તાણ.
આ તમે બે શું વિચાર, હું તો બે બે મને તો નોકર આમ રાખ્યો છે એટલા પોર બોડીગાર્ડ
આમ
અમે અમે બે છો અર્જુનજી હોપલા જ ખરા.
બધું જીવ પોણીમાં. આરું હું નસીબમાં હતું.
લાલાને ઘેર જ્યો મુ લાલો કે કે માર બૈરું ઓમ ઓહળી માગે છે હોનાની, એવું ઘણું બધું માગે છે હોનાનું, તો હું તો જઉં તાને. અમે આટલે સમાજ થઈ ગયું તમારા વાદે અમે ના રહીએ અમે જો.
મને ઘેર બૈરું વેલણ મિલવાનું છે, હું એ જઉં છું.
આ મને તા નહીં, મારે તો પૈસા એટલે હું નહીં આખી.